ભરૂચ જિલ્લાના ઝઘડિયા GIDC માં આવેલ બિરલા સેન્ચ્યુરી કંપનીમાં કેટલાક કામદારોને કોઈપણ જાતની નોટિસ આપ્યા વગર કંપનીમાંથી છૂટા કરી દેતા કામદારો દ્વારા ગેટ બહાર હોબાળો કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ ઝઘડિયા GIDCની બિરલા સેન્ચ્યુરી કંપની છેલ્લા કેટલાક સમયથી આર્થિક સંકટમાં ચાલી રહી હોય તેમ કંપનીના સંચાલક દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે આજ રોજ કંપનીમાં 78 જેટલા કામદારો કામ માટે આવ્યા હતા, ત્યારે કંપની બહાર નોટિસ મારેલી જોઈ ત્યાં ખબર પડી કે કામદારોને કંપનીમાંથી છૂટા કરવામાં આવ્યા છે. કામદારોના ખાતામાં વહેલી સવારે VRSની મોટી રકમ કંપની દ્વારા જમા કરાવી દેવામાં આવી હતી. જે રકમ તેઓના બેંકના ખાતામાં અચાનક જમા થતા કંપનીમાં કામ કરતા કામદારો આશ્ચર્ય મુકાયા હતા, જ્યારે કંપની દ્વારા ગેટની બહાર નોટિસ લગાવી દેવામાં આવી હતી. કેટલાક કામદારો દ્વારા કંપનીમાં સંચાલકો દ્વારા ગેરવર્તન કરતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. કંપની સંચાલકો દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે કંપની દ્વારા ઉત્પાદન પ્રક્રિયા બંધ કરવામાં આવી છે અને કાયદાની જોગવાઈનું પાલન કરી કામદારોના જે પણ કંઈ હક્કો છે તે આપી દીધેલા છે. ભવિષ્યમાં કોઈ પણ પ્લાન્ટ આવશે તો તેઓને યોગ્ય ટ્રેનિંગ આપીને કામ પર રાખીશું તેમ કંપની સંચાલક દ્વારા જણાવવામાં આવ્યું હતું.
જય હિન્દ, જય ભારત. મારું નામ ચાવડા જિજ્ઞેશ કુમાર ભરતસિંહ. મેં બિરલા સેન્ચુરીમાં 16 વર્ષથી કામ કરી રહ્યો છું. તો આજે ફર્સ્ટ શિફ્ટમાં મેં આવ્યો તો કંપનીમાં આવ્યો ત્યારે કે અંદર ઘૂસવાનું નથી, કે કંપની ક્લોઝ બંધ થઈ ગઈ છે. મને કોઈ અગાઉ જાણ કરેલ નથી ને અંદર ઘૂસવા અમને દીધા નથી.
નહીં ઘૂસવા જવાનું કારણ શું કહ્યું?
સ્વૈચ્છિક VRS તમે લઈ લો.
એની બી જોર જબરજસ્તી.
એ જોર જબરજસ્તી પહેલાથી જ કરતા હતા આ લોકો.
તમે VRS લેવાની માંગ કરી હતી?
ના.
ના, અમારે નોકરી જ જોઈએ.
અમારે નોકરી જોઈએ.
નોકરી જ જોઈએ.
અગાઉ તમારી માંગ શું રહેશે?
નોકરી, નોકરી. અમારી રોજી રોટી ચાલે એ માટે.
કંપનીને આટલા 16 વર્ષ આપ્યા છે, બલિદાન આપ્યું છે, એનું તો અમને કઈ વળતર મળવું જોઈએ ને.
આજે અમારા ઘરના પરિવાર વાળા શું કરે?
શું કરશે?
શું કરશે? બેકાર.
કેટલા લોકો છે તમારી સાથે?
80 જણ છે.
જણ છે અમે.
કંપની વાળા શું કહે છે?
કંપની વાળા એવું કે છે કંપની ક્લોઝ થઈ ગઈ છે.
કંપની ક્લોઝ થઈ ગઈ છે.
ખોટમાં છે.
તમારો હિસાબ તમારા ખાતામાં નાખી દીધો છે, એ અમે અસ્વીકાર કરેલ છે.
તો કંપની તમને કામે નહીં રાખે?
ના, નહીં.
આગામી તમે શું કરશો?
અમે કાયદાકીય ચાલીશું.
ગાંધી સીધા માર્ગે અમે ચાલીશું.
હા, બોલું. મારું નામ પટેલ કપિલ અલ્કેશભાઈ, હું રાજપારડીનો રહેવાસી છું. હું 11 વર્ષથી બિરલા સેન્ચુરીમાં કામ કરું છું.
કંપનીએ વીઆરએસની સ્વૈચ્છિક નિવૃત્તિની જાહેરાત કરી હતી 2023માં. ત્રણ પ્લાન્ટ હતા, એમાં બે પ્લાન્ટને વીઆરએસ લેવડાવી દીધું છે. અમારા પ્લાન્ટને બી નિવૃત્તિની કીધું, અમે લેવા તૈયાર નથી, અમારે નોકરી જોઈએ છે. અને આજે જ્યારે અમે ફર્સ્ટ શિફ્ટમાં નોકરી આવ્યા ત્યારે ક્લોઝર નોટિસ ગેટ પર મારી દીધેલી છે, અમોને અંદર જવા દીધા નથી. ઓલરેડી કોન્ટ્રાક્ટના માણસો અંદર કામ કરે છે, કોઈ ખાતું બંધ છે નહીં. વિવિંગ, સ્પિનિંગ ને પ્રોસેસ ખાતું બંધ છે. અમારું જે બિરલા સેન્ચુરીનું સ્ટીમ, પાણી, હવા એ બધું બિરલા એડવાન્સ કરીને નવો પ્લાન્ટ છે એમનો પ્લોટ નંબર 826માં, એ ખાતાવાળા વાપરે છે ને અમોને અહીંયા બહાર ઊભા રાખેલા છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ નોકરીની છે. અમે આજે બેરોજગાર થઈ ગયા. અમોને ગેટની અંદર જવા નથી દેતા એટલે અમે બેરોજગાર થઈ ગયા છે.
કેટલા લોકો છે તમારે?
અમે 80 જણ છે.
હું બિપિન પટેલ, રહેવાસી અંકલેશ્વર, ઝઘડિયા GIDCમાં બિરલા સેન્ચુરીમાં 2009થી આ બિરલા સેન્ચુરીમાં કામ કરું છું અને અંદાજ 2023થી આ લોકોએ બિરલા સેન્ચુરીમાં સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના લાવ્યા હતા. એ સ્વતંત્ર ખોટી રીતે મેં વખોડું છું અને તમામ લોકોને જબરદસ્તીથી, ઘણા લોકોને ધાક ધમકી બી આપેલી છે આ લોકોએ. એના માટે આપણી પાસે પુરાવા બી છે. અને બીજું કે અમારા ખાતામાં જે પૈસા લાખ્યા છે તે અમે કોઈ જાતની જાણકારી કરી નથી ને અમે આ બધાને બેરોજગાર કર્યા છે તે બદલ મને દુઃખ છે. અને બીજું આની અંદર અમને નોકરીની માંગ છે અમારી, બીજી કોઈ માંગ છે નથી અમારી, બરાબર.
બિરલા સેન્ચુરી આજે એમની જે ઉત્પાદન પ્રક્રિયા છે એ બંધ કરેલ છે ને કાયદાની જે કંઈ જોગવાઈઓ છે એનું પાલન કરતા અમે દરેક કામદારને એમની જે હક્કો છે અમે આપેલા છે. ને ભવિષ્યમાં આ સંસ્થા ભવિષ્યમાં અહીંયા કોઈ પણ પ્રક્રિયા લાવશે કે પ્રોડક્શન લાવશે તો તે વખતે અમે આ કામદારોને ઉચિત ટ્રેનિંગ આપીને પ્રાથમિકતા પર એમને અહીંયા રોજગાર આપશું, એની અમે બાંહેધરી આપીએ છીએ.
આજે 79 કર્મચારીઓ બહાર છે, એને તમે શું મેસેજ આપશો?
અમે એમને એટલી માહિતી આપીએ છીએ કે હાલ જે પ્રોડક્શન એક્ટિવિટી બંધ થયેલી છે, એટલે હાલની જે આપણે જે રોજગારીનો જે એમનો અંત આવેલો છે, અમે ભવિષ્યમાં કોઈ પણ જગ્યાએ એમની અમારે ત્યાં જગ્યા હશે, ભવિષ્યમાં અહીંયા કંઈ પણ એમના લાયકાત પ્રમાણે જે કંઈ જગ્યા હશે તો અમે એમને પ્રાથમિકતા આપીને અહીંયા રોજગારી આપવાનું અમે કરશું. અને એમની જે કંઈ રોજગારી ગયેલી છે એના માટે અમે પોતે દિલગીર છે કે ભાઈ, આ પ્રોડક્શન બંધ થયા પછી ઘણા લોકોને અહીંયા તકલીફો પડવાની છે. પણ અમે એ બાબતમાં અમારા સઘળા પ્રયત્ન કરેલા છે કે ભાઈ, લોકોને એમની બીજી વૈકલ્પિક વ્યવસ્થા થઈ જાય. અમે ઘણી કંપનીઓમાં અમે એ લોકોને રોજગારી આપવાનું પણ એ કામ કરેલું છે. ને હવે આ છોકરાઓને હવે હાલ અમે કોઈ રોજગારી ઇમિડિયેટ આપી નહીં શકીએ, પણ ભવિષ્યમાં કંઈ પણ થાય તો એમને પ્રાથમિકતા આપશું.